ધોરણ બાર બોર્ડની પરીક્ષાનું પરિણામ જે છે જાહેર થઈ ચૂક્યું છે. વાત પંચમહાલ જિલ્લાની કરવામાં આવે તો પંચમહાલ જિલ્લામાં ગત વર્ષની સરખામણીએ આ વર્ષે જે રિઝલ્ટ જે છે તેમાં વધારો થયો છે, પરિણામમાં સારું આવ્યું છે. હાલ આપની સાથે આ સમગ્ર મામલે વિસ્તૃત ચર્ચા કરવા માટે ડૉક્ટર સલમાન ઝભા ઉપસ્થિત છે. તેઓની સાથે સીધી વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. સર, સૌથી પહેલાં તો સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે રીતે પરિણામ જાહેર થયું છે, તમે પરિણામને કઈ રીતે જુઓ છો?
લગભગ એવું સમજવામાં આવે કે છેલ્લા દસ વર્ષમાં બે હજાર પંદરથી બે હજાર પચીસ સુધીમાં ધોરણ બાર સાયન્સ માટે જે બાળકો નોંધવામાં આવ્યા એ આ વર્ષે સૌથી ઓછામાં ઓછા બાળકો નોંધવામાં આવ્યા. દર વર્ષની સરખામણીમાં એટલે બે હજાર પંદરથી પચીસ સુધીમાં આ વર્ષે સૌથી ઓછા એટલે એક હજાર એક લાખ સાતસો ને પચીસ બાળકો નોંધ નોંધવામાં આવ્યા. એ પ્રમાણે આપણે પંચમહાલની વાત કરીએ તો પંચમહાલ જિલ્લામાં સત્તરસો ને પચાસ બાળકો નોંધવામાં આવ્યા અને ગોધરાની જ્યારે વાત કરવામાં આવે તો ગોધરામાંથી અગિયારસો ને પચીસ જેવા બાળકો ધોરણ બાર સાયન્સની એક્ઝામ માટે નોંધવામાં આવેલ છે. આપણે રિઝલ્ટની વાત કરવામાં આવે તો રિઝલ્ટ આપણે જોવા જાઓ તો સૌથી વધારે મોરબી જિલ્લાનું આવ્યું છે. મોરબીમાં ગોંડલ જે છે એમાં શહેર કહેવાય, એના અંદર બાણું ટકા રિઝલ્ટ આવેલું છે, સૌથી હાઈએસ્ટ કહેવામાં આવે છે. એના પછી આપણે સૌથી લોએસ્ટની વાત કરીએ તો આપણે દાહોદ ડિસ્ટ્રિક્ટ કહેવાય. દાહોદના અંદર આપણે જ્યારે વાત કરતા હોય તો લગભગ ઓગણસાઠ પોઈન્ટ સમથિંગ આવેલું છે. અને ગોધરા એટલે પંચમહાલની આપણે વાત કરતા હોય તો પંચમહાલ કહો કે ગોધરા કહો લગભગ એકોતેર ટકાની આસપાસ રિઝલ્ટ આવેલું છે. એકંદરે રિઝલ્ટ ગયા વર્ષની સરખામણીમાં સારું છે, પરંતુ દુઃખની વાત એ છે કે પંચમહાલ જિલ્લામાં પહેલી વખત મતલબ પ્રથમ એક જ એ વન ગ્રેડવાળો વિદ્યાર્થી છે, તો એ આપણા માટે દુઃખની વાત કહેવાય. અધરવાઇઝ રિઝલ્ટ સારું છે, બાળકો વધારે પાસ થયા છે. ફિઝિક્સ વિષયની વાત કરો તો મારા સબ્જેક્ટ ફિઝિક્સ કહેવાય, એમાં એટલે કે ચોર્યાસી પોઈન્ટ બાણું ટકા એટલે પંચ્યાસી ટકા રિઝલ્ટ આવ્યું છે. એ બહુ ઘણી સારી વાત કહેવાય આખા ઓલ ઓવર Gujarat ની વાત કરો તો. તો મારો જોવાનો નજરિયો એ જ છે કે ઓવરઓલ રિઝલ્ટ સારું છે, બાળકો ઓછા થયા છે, સાયન્સનો ક્રેઝ છે એ ઓછો થયો છે, પરંતુ એ વન ગ્રેડના વિદ્યાર્થીઓ પંચમહાલમાં એક જ જોવા મળ્યો, એ દુઃખની બાબત છે.
સાહેબ, તમારી સંસ્થાનું નામ શું છે અને તમારી સંસ્થાનું શું રિઝલ્ટ છે આ વખતે?
અમારી સંસ્થા બ્રાઇટમેટ ઇન્સ્ટિટ્યૂટ છે અને અમારી સંસ્થામાં આ વર્ષે નાઇન્ટી ટુ પર્સન્ટ રિઝલ્ટ આવ્યું છે અને બહુ સારું અમારું પ્રથમ વર્ષ છે, પ્રથમ વર્ષમાં જ અમારા નાઇન્ટી ટુ પર્સન્ટ રિઝલ્ટ જોવા મળ્યું છે.
સાહેબ, ખાસ કરીને જો વાત કરવામાં તો ધોરણ દસ અને બાર જ્યારે બોર્ડની પરીક્ષા હોય છે, ધોરણ બારના વિદ્યાર્થીઓને બોર્ડ શું છે એ તો ખ્યાલ આવી જતો હોય છે, પરંતુ ધોરણ દસના જે વિદ્યાર્થીઓ છે તેમ તેમના માટે બોર્ડ જે શબ્દ જે છે નવો હોય છે, પ્રથમવાર તેઓ એક્ઝામ આપતા હોય છે. બાળકોમાં ચોક્કસપણે ટેન્શન પણ હોય છે, તણાવ પણ હોય છે. ધોરણ બારનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે અને હવે ધોરણ દસનું થવા જઈ રહ્યું છે. વિદ્યાર્થીઓમાં ખાસ કરીને ટેન્શન પણ છે. જે રીતે બારનું બારનું પરિણામ આવ્યું તો કેટલાક લોકો ખુશ હતા, કેટલાક લોકો ના ખુશ હતા. તેવામાં વિદ્યાર્થીઓને આપની શું અપીલ રહેશે? કારણ કે કહી શકાય કે આ લાઈફની છેલ્લી પરીક્ષા તો નથી.
બેઝિકલી એવું હોય છે કે બાળકના અંદર આત્મવિશ્વાસ હોવો જોઈએ. અમુક સંજોગો એવા હોય છે, ઘરની સિચ્યુએશન સારી ના હોય, કાં તો બાળક સ્ટડી કરવામાં પાછો ફરતો હોય, કાં તો નસીબ સારું ના હોય. એના માટે આપણે એવું વિચારવું પડે કે જે પણ બાળક આપણી પાસે છે, જિંદગીમાં તમે કીધું એ પ્રમાણે કે છેલ્લી એક્ઝામ નથી, આ એક પ્રકારનું ચેલેન્જ છે. આ આપને શીખવાડે છે કેવી રીતે સ્ટ્રગલ કરવું, કેવી રીતે આગળ વધવું, કેવી રીતે આપણે પડકારોનો સામનો કરવો. અને એવું સમજો કે જરૂરી નથી કે કોઈ સબ્જેક્ટમાં તમને આવડે જ. ધોરણ દસમાં પાંચ સબ્જેક્ટ હોય, છ સબ્જેક્ટ હોય, એમાં માન લો કે મેથ્સ કોઈને સારું ના આવડતું હોય, પણ બીજો કોઈક સબ્જેક્ટ છે જે સારો આવડતો હોય, કાં તો કોઈ બીજો સબ્જેક્ટ ના આવડતો હોય પણ એ આર્ટની જે સ્કિલ હોય એ સારું હોય. તો સ્ટડીની સાથે સાથે જે સ્કિલ છે એને શીખતા રહેવું જોઈએ અને બાળકોને જે ચેલેન્જીસ ચેલેન્જ આવે છે એ ચેલેન્જનો સામનો કરવો જોઈએ. એટલે મારું માનવું એવું છે કે બાળક જે છે, ધારો કે કોઈ ફેલ થાય છે તો ડરવાની કોઈ જરૂર નથી. જીવન જે છે બહુ મોટું છે અને આપણે ઘણા બધા એવા કેસીસ સાંભળીએ છીએ કે માણસ પચીસ વર્ષ, ચાલીસ વર્ષ અને અમુક સ્ટોરી સાંભળીએ છીએ આપણે કે ભાઈ પચાસ વર્ષે પણ સક્સેસફુલ મળે છે. તો કહેવાનો મતલબ એટલો જ છે કે આપને આ જે જીવન જે છે એક એના આગળ ધીરે ધીરે આગળ વધી અને એનો અનુભવ કરી ને સારી રીતે ગુજારીએ.
સાહેબ, બીજી વાત કે વિદ્યાર્થીઓની સાથે સાથે વાલીઓમાં પણ જે છે કોમ્પિટિશન ચાલતી હોય છે, તેને લઈને બાળકો પર પ્રેશર બનતું હોય છે, તેવા વાલીઓને આપનો શું સંદેશ રહેશે?
જે રીતે તમે સાંભળ્યું હશે કે દરેક બાબતને ધ્યાનમાં લઈને બાળક બાળકો જે છે કમ્પેરિઝન કરતા હોય છે. તો કમ્પેરિઝન કંઈક વસ્તુ સમજો કે કમ્પેરિઝન વાલીઓ કરે છે એ મોટામાં મોટો પ્રોબ્લેમ છે. તો આપણે એ ખાસ ધ્યાન રહ્યું કે આપણા બાળકમાં કંઈક અલગ પ્રકારનું ટેલેન્ટ છુપાયેલું હોય. માન માનો કે ધારો કે કોઈ છે, બાળક છે, એ ઘણું ટેલેન્ટેડ છે, ટોપર છે, પરંતુ એમાં અમુક સ્કિલ નહીં હોતી. અને અમુક બાળક જે છે એ તોફાની હોય છે, એનામાં બહુ સારી ઘણી બધી સ્કિલ છે, વાત કરવાની સ્કિલ કહો કે બીજી કોઈ સ્કિલ છે, પણ એમાં ટોપરની સ્કિલ નથી. તો એ લાઈફમાં ગમે તેને ગમે તે રીતે બેલેન્સ થતું હોય. તો આપને એટલું જ યાદ રહ્યું કે આપના બાળકને દરેક જેવી રીતે ચાર આંગળી, પાંચ આંગળી જે છે, ચાર આંગળી આપણી સરખી નથી હોતી, એ પ્રમાણે દરેક બાળકમાં આપણે જે વસ્તુ, જે કન્સેપ્ટ સમજાવવાનો ટ્રાય કરીશું, જરૂર નથી કે એના દિમાગમાં ઘૂસવે જ. આપણે એવો ટ્રાય કરીશું કે મેક્સિમમ એ વસ્તુને કવર કરે અને સ્ટડી પર જે સબ્જેક્ટ છે, ઇંગ્લિશ છે, મેથ્સ છે, ધોરણ દસનો વિદ્યાર્થી છે, એમાં ધ્યાન આપે, જેનાથી આપણે એક સારી એવી લર્નિંગની સ્કિલ શીખી શકીએ.
ચોક્કસથી હતા ડૉક્ટર સલમાન ઝભા, તેઓ તેઓ દ્વારા ફિઝિક્સમાં પીએચડી કરવામાં આવ્યું છે. ખાસ કરીને જો વાત કરવામાં તો જે પ્રમાણેનું જે રિઝલ્ટ આવ્યું, કેટલાક લોકોમાં ખુશી, કેટલાક લોકોમાં ગમ છે, પરંતુ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ પણ આપને સતત અપીલ કરી રહી છે કે આ જીવનની છેલ્લી એક્ઝામ નથી, જીવનમાં અનેક આવી પરીક્ષાઓ આવતી રહેશે અને તમામને આપણે સફળતાથી પાસ કરી અને આગળ નીકળવાનું છે. Aamir Bhagat, Spark Today News, Godhra.